નમસ્કાર મિત્રો, આજે દસ દસ દિવસ વીતી ગયા છે, એમ છતાં પણ આ ગુરુજીને હજી એમનો શિષ્ય મળ્યો નથી. તેથી આજે વહેલી સવારે આ ગામમાંથી ગુરુજી જાગ્યા અને જાગી અને બંને બારવટિયાઓને જગાડીને એટલું કહે છે કે આ જંગલની વચ્ચોવચ્ચ આ ગામ છે અને આ ગામની કઈ બાજુએ આપણું શિષ્ય હશે એ હજુ આપણને જાણ થઈ નથી, અને આવી રીતે આપણે આમ સૂતા રહીએ એ આપણને કેમ પોસાય? માટે ચાલો હવે અત્યારે જ જઈએ અને આપણા શિષ્યને આ જંગલમાંથી શોધી કાઢીએ, નહીંતર કોણ જાણે આપણું શિષ્ય કોઈક જંગલી પ્રાણીનો શિકાર ના બની જાય. ત્યારે બંને બારવટિયાઓ પણ ગુરુજીની વાત સાંભળી અને એમની સાથે ચાલવા લાગ્યા. અને ત્યારે આ ગામની બહાર નીકળે એ પહેલાં તો આ ગામના મુખી ગુરુજીને સામે મળ્યા અને સામે મળીને એટલું કહે છે કે ગુરુજી, તમે અમારા ગામના મહેમાન છો અને આમ અમને પૂછ્યા વગર તમે ક્યાં ચાલ્યા છો? ત્યારે ગુરુજી એટલું કહે છે કે હે મુખી, તમે હવે ગામમાં રહો અને અમારાથી હવે ગામમાં રોકાઈ શકાય એમ નથી, કારણ કે દસ દસ દિવસથી મારો શિષ્ય મળ્યો નથી, તો હવે મારે એમને શોધવો પડશે, નહીંતર કોણ જાણે મારો શિષ્ય આ જંગલમાં ક્યાં ખોવાઈ જશે. ત્યારે આટલી વાત સાંભળીને મુખી કહે છે, ચાલો ગુરુજી, હું પણ તમારી સાથે આવું છું અને મારા પાંચ સાથીદારોને પણ તમારી સાથે મોકલું છું, અને તેમણે આ જંગલના બધા રસ્તા ખૂબ સારી રીતે જોયેલા છે. અને આમ પછી તો ગુરુજી અને એમના બંને બારવટિયાઓ અને આ મુખી અને એમના માણસો બધા જ હવે આ ગામમાંથી જંગલ તરફ ચાલવા લાગ્યા. અને ચાલતા ચાલતા તેઓ જંગલમાં જઈ રહ્યા છે ત્યારે આમ તેમ ગુરુજી જોઈ રહ્યા છે, પરંતુ ક્યાંય શિષ્યનો કોઈ અતોપતો નથી. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, આજે દસ દસ દિવસ થઈ ગયા તો પણ હજી સુધી આપણને આપણા તપસ્વી મળ્યા નથી, તો પછી એમનું શું થયું હશે અને હવે એમને આપણે કઈ દિશામાં ગોતીશું અને આપણને કેવી રીતે ખબર પડશે કે તેઓ કઈ દિશામાં ગયા છે? ત્યારે ગુરુજી કહે છે કે તમે મારી સાથે સાથે ચાલ્યા આવો, મને વિશ્વાસ છે કે શિષ્ય આ બાજુ જ ગયેલા છે. અને ત્યારે આમ કરતાં કરતાં આખો દિવસ ચાલ્યા અને પછી ત્યાં આગળ જતાની સાથે જ મુખી બોલ્યા કે રોકાઈ જાઓ ગુરુજી, હવે પછી આગળ જશો નહીં. ત્યારે ગુરુજી કહે છે કે આગળ જશો નહીં એનો મતલબ શું છે? ત્યારે એમના પાંચે માણસો કહેવા લાગ્યા કે ગુરુજી, આટલા સુધી અમારા ગામની સીમા છે અને આના પછી જંગલમાં આગળ શું આવે છે અને કેવું ગાઢ જંગલ છે એની અમને કાંઈ જાણ નથી, કારણ કે અમે અહીંયાથી આગળ આજ દિવસ સુધી ગયા નથી અને જે જે પણ ગયા છે એ ફરીવાર પાછા આવ્યા નથી. અને અમારા પૂર્વજોનું એવું પણ કહેવું છે કે આ જંગલમાં અમારી સીમા પૂરી થાય એના પછી મોટા મોટા મહાકાય જંગલી જાનવરોની સીમા શરૂ થાય છે. તો ગુરુજી, એ જાનવરો તમને કોઈને છોડશે નહીં, માટે હવે અહીંયા રોકાઈ જાઓ. ત્યારે ગુરુજી એટલું બોલ્યા કે ના મિત્ર, અમે ગમે તે ભોગે પણ જંગલમાં આગળ તો વધીશું, કારણ કે કદાચ મારો શિષ્ય મને લાગે છે કે તે અમારી પાસે આવવામાં ને આવવામાં આ બાજુ જંગલ તરફ ચાલી નીકળ્યો છે. ત્યારે આટલી વાત સાંભળી અને પેલા પાંચે ગામના માણસો એટલું કહે છે કે જો ગુરુજી, તમારો શિષ્ય જો આ સીમાથી આગળ ગયો હશે ને તો તેનું જંગલમાં રામ રમી ગયા હશે, કારણ કે આટલેથી જંગલ એ ખૂબ જ ભયાનક સ્વરૂપ ધારણ કરે છે, માટે આ તો તમને ચેતવ્યા. ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, આ માણસોની વાત એકદમ સાચી છે અને અહીંયાથી મોતે મોત છે. બોલો, તમારે મારી સાથે આવવાનું છે કે પછી તમે અહીંયા રોકાઈ જાઓ? હું ફરી પાછો જ્યારે અહીંયાથી પાછો નીકળીશ ને ત્યારે સાથે તમને લેતો જઈશ. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમે કેવી વાતો કરો છો? અરે અમે તમને મૂકી અને ક્યારેય પીછે હટતો ના કરીએ. અને ચાલો ગુરુજી, ગમે એવા મહાકાય જંગલી જાનવર હોય પરંતુ આપણે એમનો સામનો કરી લઈશું, પરંતુ ગમે તે ભોગે તપસ્વીને તો આપણે શોધી લઈશું. અને આમ આટલું કહી અને ગુરુજી અને બંને બારવટિયાઓ ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. અને ત્યાં જ હવે પેલા પાંચે ગામના માણસો અને મુખી રોકાણા છે અને કહે છે કે ગુરુજી, અમે ભગવાનને પ્રાર્થના કરીશું કે તમારો શિષ્ય તમને ખૂબ જ જલ્દી મળી જાય. ત્યારે ગુરુજી કહે છે કે કાંઈ વાંધો નહીં, મારો શિષ્ય તો મને મળી જવાનો છે અને એની સાથે કાંઈ નથી થવાનું, કારણ કે એની સાથે મારી વહાણવટી સિકોતર જેવી દેવ છે. માટે મને મારી મા ઉપર પૂરો વિશ્વાસ છે કે આવા ગાઢ જંગલમાં અને ગમે એવા જંગલી જાનવરો હોય પરંતુ મારા શિષ્યને કાંઈ નહીં થાય. અને આમ આટલી વાત કહી અને ગુરુજી અને બંને બારવટિયાઓ જંગલ તરફ આગળ ચાલવા લાગ્યા. અને ચાલતા ચાલતા હવે થોડું થોડું અંધારું થવા આવ્યું છે. ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, તમને ભૂખ લાગી હોય તો અત્યારથી તમે વ્યવસ્થા કરી નાખજો, નહીંતર રાતના અંધારામાં કદાચ આજે આપણે ઝાડના ઉપર પણ રહેવું પડે. ત્યારે બંને બારવટિયાઓ એટલું કહે છે કે ગુરુજી, અમે તમારી સાથે છીએ ને તો અમે ગમે ત્યાં રહેવા તૈયાર છીએ. અને આમ કરતાં કરતાં તેઓ અંધારામાં આગળ ચાલી નીકળ્યા અને ધીમે ધીમે ગાઢ અંધારું થવા લાગ્યું. ત્યારે અંધારું થતાની સાથે જ ગુરુજી કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, તમે હવે બંને જણા અહીંયા ઝાડ ઉપર ચડી જાઓ અને જ્યારે સવારે દિવસ ઉગે ને ત્યારે તમે ઝાડ ઉપરથી નીચે ઉતરજો, નહીંતર રાતના અંધારામાં કોઈક જંગલી પ્રાણી તમને ફાડી ખાશે.
ત્યારે બંને બારવટિયાઓ એટલું બોલ્યા કે ગુરુજી, અમે તો કદાચ ઝાડ ઉપર ચડી જઈએ, પરંતુ તમે ક્યાં જશો? ત્યારે ગુરુજી એટલું કહે છે કે હું અહીંયા ઝાડની નીચે બેસી રહીશ અને મને તો કોઈ જંગલી પ્રાણીની તાકાત નથી કે મને ખાઈ શકે અને હું ઉપર ચડવાનો નથી. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે તો ગુરુજી, ભલે અમને જંગલી જાનવરો ફાડી ખાતા, પરંતુ અમે પણ તમને મૂકી અને ઝાડ ઉપર નથી ચડવાના અને અમે પણ તમારી પાસે જ રહીશું. અને આમ આટલું કહી અને થોડાક આગળ ચાલ્યા ત્યાં તો ગાઢ અંધારામાં એક ઘટાદાર વૃક્ષ દેખાણું અને તે વૃક્ષની નીચે આ બંને બારવટિયાઓ અને ગુરુ ચેલો જઈ અને નીચે બેઠા છે. અને ત્યારે ગુરુજી કહે છે કે તમે અહીંયા એક તાપણું સળગાવો, કારણ કે જો તમે તાપણું સળગાવશો ને તો અગ્નિ જોઈ અને કોઈ પણ પ્રાણી આવશે નહીં. અને આમ આટલું કહેતાની સાથે બંને બારવટિયાઓ ત્યાં આજુબાજુમાં પડેલા લાકડા ભેગા કરે છે અને પછી તેઓ આગ સળગાવવાની તૈયારી કરે છે. ત્યાં તો સિંહની ગર્જના સંભળાણી અને સિંહની ગર્જના સાંભળતાની સાથે ગુરુજી કહેવા લાગ્યા કે બારવટિયાઓ, આ પેલા જ સિંહની ત્રાડ છે કે જેણે પેલી ગાયને ઘાયલ કરી હતી અને આ સિંહના કારણે જ મારો શિષ્ય મારાથી દૂર થયો છે. ત્યારે ગુરુજીની વાત સાંભળી અને બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે તો ગુરુજી બોલો, તમે કહેતા હોય તો આજે એ સિંહનો શિકાર કરી નાખીએ. ત્યારે ગુરુજી કહે છે કે ના ના, કોઈ પણ પ્રાણીને આપણે ના મારી શકીએ અને આપણને ભગવાને બુદ્ધિ આપી છે તો આપણે આપણી બુદ્ધિથી આપણી રક્ષા કરવી જોઈએ. અને એ તો જંગલી જાનવર છે અને એને ભગવાને બુદ્ધિ નથી આપી કે કોને મારવા જોઈએ અને કોને ના મારવા જોઈએ, તેથી એ એનું કામ કરે છે, આપણે આપણું કામ કરવાનું છે. અને તમે અત્યારે જ અહીંયા અગ્નિ પ્રગટ કરો. અને પછી તો ત્યાં તાપણું કરવામાં આવ્યું છે અને બંને બારવટિયાઓ તાપી રહ્યા છે અને બાજુમાં ગુરુજી ધ્યાનમાં બેઠેલા છે. ત્યારે આ જ ઝાડ ઉપરથી ગુરુજીના ખભા માથે લોહીનું ટીમ્પું પડે છે. ત્યારે ગુરુજી મનમાં વિચાર કરવા લાગ્યા કે અત્યારે અડધી રાત્રે આમ મારા ખભા ઉપર લોહીનું ટીપું ક્યાંથી પડ્યું? અને ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે બારવટિયાઓ, માનો કે ના માનો, આ ઘટાદાર ઝાડ ઉપર નક્કી કાંઈક છે. ત્યારે બંને બારવટિયાઓ ઉપર જુએ છે ત્યાં તો બારવટિયાના મોઢા ઉપર પણ એક લોહીનું ટીમ્પું પડ્યું. ત્યારે એ લોહીના ટીમ્પાને હાથમાં લઈ અને જ્યારે અગ્નિની પાસે જઈને જોયું ત્યાં તો બારવટીયો કહેવા લાગ્યો કે ગુરુજી, આ તો લોહીનું ટીમ્પું છે અને આ ઝાડ ઉપર કોણ હશે કે જેના લોહીના ટીમ્પા નીચે પડી રહ્યા છે? ત્યારે ગુરુજી કહે છે કે ઝાડ ઉપર હોય તો એનો મતલબ એ છે કે આ કોઈ પ્રાણી તો ના જ હોવું જોઈએ. અને પછી ગુરુજી સાદ કરે છે કે કોણ છે ઉપર?
અને ત્યારે ગુરુજીનો આટલો અવાજ સાંભળતાની સાથે જ ઉપરથી અવાજ આવ્યો કે ગુરુજી, હું છું. ત્યારે ગુરુજી આશ્ચર્યમાં પડી ગયા કે આ તો કોઈ માણસ છે અને માણસનો અવાજ છે, પરંતુ આટલો બધો દુઃખી અવાજ છે તો નક્કી આ કોઈક માણસ અહીંયા ફસાણો છે. પછી બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ભાઈ, તમે કોણ છો અને અહીંયા ઝાડ ઉપર શું કરી રહ્યા છો? ત્યારે ઉપરથી ફરી અવાજ આવ્યો કે હે બારવટિયાઓ, મને ના ઓળખ્યો? હું છું તમારો તપસ્વી. અરે ગુરુજી, હું છું તમારો શિષ્ય. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગુરુજીના હરખનો કોઈ પાર ના રહ્યો અને ગુરુજી કહેવા લાગ્યા કે શું ખરેખર મારા શિષ્યનો અવાજ છે? ત્યારે બારવટિયાઓ કહે છે કે હા ગુરુજી, અવાજ તો એમનો જ છે. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, શું તમે છો? તો હવે ઝટ નીચે આવો, આજે દસ દસ દિવસ થઈ ગયા તમને જોયા નથી અને અહીંયા શું કરો છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ઉપરથી અવાજ આવ્યો કે ગુરુજી, હું તમારી પાસે આવતો હતો, પરંતુ મને સિંહે ઘાયલ કરી નાખ્યો હતો અને પછી એક ગામના માણસોએ મારી ખૂબ સારી સેવા કરી અને પછી હું એક અડધી રાત્રે ત્યાંથી ચાલી નીકળ્યો અને ચાલતો ચાલતો હું તમારી પાસે આવતો હતો, પરંતુ આવા ગાઢ જંગલમાં આવી ગયો છું અને હવે હું અહીંયા ફસાઈ ગયો છું. મને કોઈ દિશા સૂઝતી નથી અને અહીંયા જંગલમાં તો મોટા મહાકાય જંગલી જાનવરો છે, તેથી આ જ ઝાડ ઉપર રહું છું અને પાંચ દિવસથી આ ઝાડ ઉપરથી જો કોઈ હોય ના તો નીચે ઉતરું છું અને પેટનો ખાડો પૂરી અને પાછો આ ઝાડ ઉપર ચડી જાઉં છું. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, ચાલો હવે નીચે આવી જાઓ. ત્યારે શિષ્ય નીચે ઉતરે છે તો તેમના આખા શરીર ઉપર લોહીના ઘાના નિશાન છે અને પોતે એટલા બધા ઘાયલ છે કે એમના શરીરના ઘા પણ હજી રૂઝાણા નથી. ત્યારે આ ઘટના જોઈ અને બંને બારવટિયાઓની આંખમાં આંસુ આવી ગયા અને કહે છે કે હે તપસ્વી, આ તમારી સાથે શું થઈ ગયું? અરે અમને માફ કરી દો, એ દિવસે પાણી લેવા તો અમારે જવું હતું, પરંતુ અમે તમારી સેવા પૂરી ના પાડી શક્યા, અમને માફ કરી દેજો. ત્યારે આટલી વાત સાંભળી અને શિષ્ય કહે છે કે બારવટિયાઓ, તમે ચિંતા કરશો નહીં અને મારી માફી માગવાની જરૂર નથી. મને ખબર છે કે તમે બધી વાતે બધી સેવાઓ કરી છે, પરંતુ તમે એ દિવસે એટલા માટે પાણી લેવા નહોતા ગયા કારણ કે ગુરુજીએ તમને પેલી ગાયની સેવા માટે રાખ્યા હતા અને એટલા માટે તો મારે જાતે જ પાણી ભરવા માટે જવું પડ્યું અને ત્યાં મને સિંહનો ભેટો થયો અને પછી તો હું માંડ માંડ બચ્યો છું. ત્યારે શિષ્યની વાત સાંભળીને ગુરુજી કહેવા લાગ્યા કે હે શિષ્ય, તમને કાંઈ નહોતું થવાનું અને એનો મને ગળા સુધી વિશ્વાસ હતો, કારણ કે મને માતા સિકોતર ઉપર પૂરો વિશ્વાસ છે કે માતા સિકોતરનું નામ લઈ અને આ દુનિયામાં ફરવા નીકળ્યા હોય અને આવા ગાઢ જંગલમાં જો મારી સિકોતરના બેઠે કોઈ આમ આપણો શિકાર કરી જાય ને તો તો આપણી દેવીઓને પૂજવી નકામી છે. હવે ચાલો અહીંયાથી ચાલી નીકળીએ. ત્યારે આટલી વાત સાંભળીને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, રાતના અંધારામાં ક્યાં જશું, એના કરતાં સવાર પડવા દો, સવારે અહીંયાથી ચાલી નીકળીશું. અને પછી આમ કરતાં કરતાં આખી રાત ગુરુજીએ અને આ શિષ્યએ વાતો કરી અને બારવટિયાઓ તેમનો પહેરો ભરે છે અને પછી સવાર પડે છે અને સવારે જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.